ધોરણ ત્રણ ગુજરાતી કલસોર પાઠ એક, વાંદરાને વાંચતા ન આવડે, ભાગ ત્રીજો. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. ગીત. ટીકુબહેન તો વાંચવાના શોખીન, ટીકુબહેન તો વાંચવાના શોખીન. વાંચે નાના અક્ષરવાળી ચોપડીઓ રંગીન. ટીકુબહેન તો વાંચવાના શોખીન. છોટા ભીમને સોટી પોઠી બધું જ વાંચી ખૂબ. બધી જ વાર્તા દાદી માફક બોલે આબેહૂબ. ટીકુ બહેનનું લેસન કરતો વાર્તા માનો જીન. ટીકુ બહેન તો વાંચવાના શોખીન. ટીકુ બહેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા. ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા. વાંચતા વાંચતા ઊંઘી જાય ને પહોંચી જતા ચીન. ટીકુ બહેનનું લેસન કરતો આ વાર્તા માનો જીન. ટીકુ બહેન તો વાંચવાના શોખીન. એક દિવસ તો અજવાળામાં થયા ટીકુ બહેન ગુમ. આખા ફળીએ શોધે સૌ, કોઈ ચાજી પાડે બૂમ. સાણા ટીકુ બહેન પલંગ નીચે વાંચવામાં તલ્લીન. ટીકુ બહેનનું લેસન કરતો આ વાર્તા માનો જીન. ટીકુ બહેન તો વાંચવાના શોખીન. ટીકુ બહેન તો વાંચવાના શોખીન. ક્રમ નંબર અઢાર, વાતચીત. પ્રશ્ન નંબર એક, ટીકુ બહેનને શું બહુ ગમતું? ચોપડીઓ વાંચવાનું. પ્રશ્ન નંબર બે, તમે શું વાંચો છો? નવી નવી ચોપડીઓ. પ્રશ્ન નંબર ત્રણ, વાંચવું કે લખવું, ગાવું કે રમવું, આ ચારમાંથી તમને શું કરવાનું ગમે? વાંચવાનું અને ગાવાનું. પ્રશ્ન નંબર ચાર, તમે ક્યારે વાંચવા બેસો છો? સવારે. પ્રશ્ન નંબર પાંચ, તમે ક્યાં વાંચવા બેસો છો? ઘરમાં. પ્રશ્ન નંબર છ, ટીકુ બહેને તેના મમ્મી પપ્પાને શું કરવાનું કહ્યું? સાથે સાથે વાંચવાનું. પ્રશ્ન નંબર સાત, તમારા ઘરમાં કોણ કોણ વાંચે છે? પપ્પા. પ્રશ્ન નંબર આઠ, તમારા ઘરે કઈ કઈ ચોપડીઓ છે? કાલે જવાબ આપજો. ગુજરાતી, ગણિત, પર્યાવરણ, અંગ્રેજી. પ્રશ્ન નંબર નવ, બધા ટીકુ બહેનને ક્યાં શોધતા હતા? આખા ફળિયામાં. પ્રશ્ન નંબર દસ, ટીકુ બહેન ક્યાંથી મળ્યા? પલંગ નીચેથી.
ક્રમ નંબર ઓગણીસ, જોડો અને વાંચો. પ્રશ્ન નંબર એક, ટીકુ બહેનને વાંચવાનું ખૂબ ગમતું. પ્રશ્ન નંબર બે, તેનું લેસન વાર્તાનો જીન કરી આપતો. પ્રશ્ન નંબર ત્રણ, તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી. પ્રશ્ન નંબર પાંચ, તે પલંગ તે પલંગ નીચે સંતાઈ વાંચતા હતા. પ્રશ્ન નંબર પાંચ, બધા ટીકુ બહેનને બૂમો પાડી શોધતા હતા. ક્રમ નંબર વીસ, જુઓ, સમજો અને લખો. ઉદાહરણ, આપણે આ ઉલટો શબ્દ લખેલો છે નખીસો, એનું સાચું બનશે શોખીન. પ્રશ્ન નંબર એક, આપણે આ ઉલટો શબ્દ લખેલો છે ડીપચો, તેનું સાચું બનશે ચોપડી. પ્રશ્ન નંબર બે, આપણે આ ઉલટો શબ્દ નજી લખેલો છે, એનો સાચું બનશે જીન. પ્રશ્ન નંબર ત્રણ, એ ઉલટો શબ્દ લખેલો છે, એ શબ્દ છે નસલે, તેનું સાચું બનશે લેસન. પ્રશ્ન નંબર ચાર, આ ઉલટો શબ્દ લખેલો છે, એ શબ્દનું નામ એળીફ લખેલું છે, એનું સાચું બનશે ફળીએ. પ્રશ્ન નંબર પાંચ, નહેબકુટી, એનો સાચો બનશે ટીકુ બહેન. પ્રશ્ન નંબર છ, આપણે આ ઉલટો શબ્દ ગલંપ લખેલો છે, એનો સાચું બનશે પલંગ. પ્રશ્ન નંબર સાત, આપણે ઉલટો શબ્દ લખેલો છે જ્ઞા, એનું સાચું બનશે આજ્ઞા. પ્રશ્ન નંબર આઠ, રાવા જ લખેલું છે ઉલટો શબ્દ, તેનો સાચું બનશે અજવાળા. ક્રમ નંબર બાવીસ, મોટેથી ગાઓ, જાણે મોટો કારીગર, ગુંથી ગુંથી બનાવે ઘર, એવું પક્ષી કયું વળી, ડાળે લટકે જેનું ઘર? આ સુગરી, એનું ચિત્ર સામે આપેલું છે. ક્રમ નંબર ત્રેવીસ, ચાલો હસીએ. દીપુ, હે ટીકુ, કેવો રહ્યો દિવસ? ટીકુ, બેકાર યાર, અમારા ટીચરને કશું સાચું ન કહેવાય. દીપુ, કેમ? ટીકુ, એમણે પાટિયામાં રાષ્ટ્રીય ગીત લખ્યું ને પૂછ્યું, રાષ્ટ્રીય ગીત કોણે લખ્યું? દીપુ, હંતો. ટીકુ, મેં કહ્યું સર તમે તો મારી સામે ડોળા કાઢી જોઈ રહ્યા. દીપુ, હા હા હા.